નિર્મલાબેન, તમારો સવાલ છે કે સમ, સંવેગ, નિર્વેદ, અનુકંપા અને આસ્થાનો મિનિંગ સમજાવો. નિર્મલાબેન, સમ એટલે સરખું, સમભાવ. શાસ્ત્રમાં સમભાવનો અર્થ છે કે મોહ, ક્ષોભ અથવા રાગ, દ્વેષ એની વગરના, એના રહિત જે આત્માના પરિણામ છે એ જ સમભાવ છે, એને જ સમભાવ કહેવાય. જેનાથી આશાઓ, અપેક્ષાઓ એ બધું નાશ પામે છે. આવો સમભાવ આવે એટલે આશા, અપેક્ષા બધું નાશ પામે, અજ્ઞાન ક્ષય થાય. તો આ છે સમભાવના. સમ એટલે એક સરખી. હવે બીજું જુઓ, સંવેગ. સંવેગ એટલે મોક્ષની તીવ્ર અભિલાષા જાગવી, ને નિર્વેદ એટલે સંસારની ચાર ગતિઓના પરિભ્રમણથી ખૂબ જ ઉદ્વેગ થવો, ખૂબ જ કંટાળો આવવો. નિર્વેદ અને સંવેગ ઉત્પન્ન થયા વગર મોક્ષ તરફ એક પણ ડગલું ભરી શકાતું નથી. નિર્વેદ ઉત્પન્ન થયો હોય એટલે કે ચાર ગતિના ભ્રમણથી ખૂબ કંટાળો આવી ગયો હોય, હવે તો આ નરક, તિર્યંત, દેવ, મનુષ્ય આવા બધા ભવ કરવા જ નથી એવું મનમાં થતું હોય, પણ આ ચાર ગતિના ચક્કર છોડીને મોક્ષ જ મેળવવું છે એવી મોક્ષ માટેની તીવ્ર અભિલાષા ના જાગી હોય, એવો સંવેગ ઉત્પન્ન ન થયો હોય, મનમાં એમ થતું હોય મોક્ષમાં જઈને શું કરવાનું, એક જગ્યાએ ચીપકી જવાનું, ન તો ત્યાં નાચ ગાન ખાવું પીવું કાંઈ નથી, તો ત્યાં સુખ શેનું છે? જે આવી ગડમથલમાં હોય ને એને ભલે નિર્વેદ જાગ્યો હોય, એટલે કે ચાર ગતિના ભ્રમણથી ભલે કંટાળો આવ્યો હોય, પણ સંવેગ જાગ્યો નથી, એટલે કે મોક્ષ માટેની તીવ્ર અભિલાષા જાગી નથી, તો મોક્ષ તરફ એક ડગલું પણ ભરાતું નથી. ખ્યાલ આવ્યો? હવે અનુકંપા જુઓ. કોઈ તરસ્યા હોય એટલે કે તૃષાતુરને, પછી ક્ષુધાતુરને એટલે કે ભૂખ્યાને, કોઈ રોગીને અથવા તો બીજા કોઈ પણ જીવને એનું દુઃખ મટાડવાના ઉપાયની ક્રિયા કરવામાં આવે એનું નામ અનુકંપા.
અનુકંપા કરતા યાદ રાખો કે અનાજ, કપડાં, જે કઈ વસ્તુ તમે આપો છો એ બધી વસ્તુ પર છે, એ મારી છે અને તે વસ્તુ હું બીજાને આપી શકું છું એ માન્યતા જો મનમાં હોય તો એ મિથ્યાત્વ છે. દાન દેવાનો ભાવ શુભ છે. ગરીબોને અનાજ, કપડાં આદિ આપવામાં કસાઈની મંદતા હોય ને તો પુણ્ય બંધાય, પણ એમાં થોડું હુંપદ આવી ગયું ને તો અનુબંધ પાપનો બંધાય, પાપનો અનુબંધ દુર્ગતિમાં પટકી દે. એટલે આત્માની જાગૃતિ હોવી ખૂબ જ જરૂરી છે. હવે છેલ્લું, આસ્થા. આસ્થા એટલે શ્રદ્ધા. જીન વચનમાં શ્રદ્ધા. જીન વચનમાં શ્રદ્ધા વગર તો સમકિત તરફ એક ડગલું પણ ભરી શકાતું નથી. પરંતુ ફક્ત શ્રદ્ધા આવી ગઈ એટલે બેડો પાર થઈ ગયો એવું પણ નથી. શ્રદ્ધા આવ્યા પછી ધ્યાન સાધના જરૂરી છે, કર્મની નિર્જરા જરૂરી છે. કર્મની નિર્જરા કરતા કરતા નિશ્ચય સમકિતની પ્રાપ્તિ થાય છે. ફક્ત શ્રદ્ધા એ વ્યવહાર સમકિત છે, એનાથી મોક્ષનો સ્ટેમ્પ લાગતો નથી. પણ નિશ્ચય સમકિતની પ્રાપ્તિ થાય, આત્મ અનુભવ થાય તો બેડો પાર થાય. આ બધું મેં પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બેમાં ઘણું ડિટેલમાં સમજાવ્યું છે. હવે તો પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ ત્રણ પણ પબ્લિશ થઈ ચૂકી છે. ભાગ એક, બે, ત્રણ ત્રણેય પાર્ટમાં થઈને નવસો પચાસ સવાલ જવાબ છે. ત્રણેય પુસ્તક ફ્રી ઓફ ચાર્જ છે. કોઈ પણ એડમિનજીને મેસેજ કરીને પ્રાપ્તિ સ્થાનનું લિસ્ટ મંગાવી લો અને પુસ્તક મેળવી લો. અત્યારે અવેલેબલ છે તો મળશે. અને આ પુસ્તક વાંચવાથી ઘણી શંકાઓનું સમાધાન થઈ જશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.